હાલો મિત્રો, હવે તમને અમે એક કાર્ય બતાવવાના છે. ચા મા દીકરો રહી છે ના, અમે અત્યારે આવ્યા છે દિવાળીની શુભ મુહૂર્ત મીઠાઈ દેવા.
ને ગરીબ છે, કોઈ વાંચે
ને ગરીબ માણસો છે, કોઈ પાછળ આગળ છે નહીં લોકોની. એટલે અમે એવું સોચ કર્યું, વસંતભાઈને આવ્યા, એ લોકો મીઠાઈ લાવ્યા, તો અમને એવું શું કે આપણે આ મારીને મીઠાઈ દઈએ ને દિવાળી બનાવીએ.
ગરીબ માણસ. હા, ને દીકરો, હા, ને માડીનો દીકરો છે, અપંગ છે.
ચલો આપણે મારી પાસે જઈએ. મા દીકરો છે પણ.
આ જે ભાઈની ઘોડી છે હાલવા માટેની, નવી ઘોડીનું કંઈક વસંતભાઈને તે
હા હા
લ્યો મળી લ્યો.
હાય, આ મીઠાઈને સેવડો ને છે.
વાહ. હા.
આ દિવાળી મુબારક. જો આ લોકો છે આવી પરિસ્થિતિમાં છે, કોઈ આની વાય આગળ પાછળ નથી. તો આપણે આપણા ગામના ભાઈઓને કહેવામાં આપણે આવે છે કે આ લોકોનો આપણે થોડો ઘણો બી સપોર્ટ કરીને આ લોકોની કાંઈ સલાહ સૂચના બધી આપણે કાંઈ કાર્યવાહી કરીએ આગળ.
કાર્યવાહી.
ને વસંતભાઈને મારું એટલું કહેવાનું છે કે આવતા 26 તારીખે આવો એટલે આપણે આ લોકોની મુલાકાત લેવાની છે ને આ લોકોને કાંઈ થોડું ઘણું સહાય મળે તો વધારે સારું છે.
આ
આની વાય આગળ પાછળ કોઈ છે નહીં.
વધારે ગરીબ.
ભલે હાલો મારા મિત્ર.
અને આ જે માડી છે ગરીબ છે, આગળ પાછળ બિચારા કોઈ નથી. આ ભાઈ છે.
આ જો જો અત્યારે જમવામાં ડુંગળીને રોટલો છે, જમવામાં ડુંગળીને રોટલો છે.
હા, જો બાપા, કોક જાય છે શાક ડુંગળી
હા, નહીં નહીં,
હા, નહીં,
કોણ લઈ આવજે.
કાંઈ વાંધો નહીં, મારી બધું થાય હવે તમારા હારાવાના. હવે આવી જશે આપણે ભગવાન રૂપે વસંતભાઈ ચાવડા ગામમાં.
ભગવાન તમારું સારું કરીએ મળી.
હા,
કોઈ ખાઈ લે ઈ મળી.
નહીં નહીં, બરોબર છે.
આપણે ત્યાં જઈ લેવા.
નહીં નહીં, પાકું પાકું,
હમણાં જો કે હાલો માડીને ના રહી, મેં કીધું મા દીકરો છે તો આપણે મીઠાઈ બીઠાઈ કાંઈક લેતા આવીએ.
કાંઈ વાંધો નહીં. મારી જે બનતી સુવિધા અમારથી કોશિશ થશે એટલે અમે કરશું તમ સારે.
પછી થાય એટલું કર્યું. હા, વસંતભાઈ
ને જો હવે આ વસંતભાઈને આવશે એટલે તમને મુલાકાતમાં અમે લાવશું ને એ લોકો કાંઈ બી તમને ઉધાર કરશે એટલી જવાબદારી
થોડી ઘણી સહાય મળશે બસ થાય.
છે. હા, ખાઈ લો ખાઈ લો મારી. હા મિત્ર, જો હવે આ બીજો વિડીયોમાં હું આપણે ભાઈ અપંગ છે એની ઘોડી છે. આ ઘોડી જો લાકડાથી બાંધેલી છે,
લાકડાથી બાંધેલી છે, તૂટી ગઈ છે.
હા
પૂરેપૂરી કાંઈ સુવિધામાં ઘોડી નથી. તો આપણે ગામ લોકો બધા
હા, એમ તો
હા, જો, હા, જો થઈ જાય
થોડો ઘણો સપોર્ટ દે તોય થાય મારા વાલા.
હા, ત્યારે વાંધો નહીં, અમે તમારે ભેગા જ છે, તમે કેમ કર્યું.
એવો સપો. હા, જો લાલ, સમજાવ, આવી રીતના થઈ જાય છે.
હા, જો જો ઘોડી જો આ માણા પડી જાય હોતી બિચારો. હવે માં છે એમાં બિચારા ગઢ હશે તો હવે
પડી જાય. અપંગ મારે ફૂઈ થાય.
ભલે ભલે વાંધો નહીં. હવે આગળની કાર્યવાહીમાં વસંતભાઈ આવશે એટલે આપણે એને મળાવશું માતાજીને ને ભાઈને ને બધાને.
હા હા, તમ તારે તમને અમે સપોર્ટ દેહો તમ તારે, બસ કાંઈ ઘટે નહીં.
હા, ને આ ભલે લ્યો ભાઈ, સીતારામ.
સીતારામ.
જમી લો, જમી લો હો, જમી લો મારી, જમી લો.
જમી લ્યો મારી.